નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ ચારની અંદર આપણને સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર ચાર આપેલો છે, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ ચારની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આપણી આ ચેનલ ઉપર મુકાયેલા એકદમ કલરફુલ સોલ્યુશનવાળી જે પીડીએફ અથવા તો જે વીડિયો છે તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ કે જ્યાં તમને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જે છે તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર, છાપેલા અક્ષરોની અંદર અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે મળી જશે કે જેથી તમને લખવાની પણ ઈચ્છા થાય અને વાંચવાની પણ ઈચ્છા થાય. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ એક સરસ મજાની લાઇક આપી દેવી અને એક કોમેન્ટ આપી દેજો, જેથી કરીને અમારો ઉત્સાહ પણ વધે અને અમે પણ આવા નવા નવા જે સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ તમારા માટે લાવતા રહીએ, જે તમને પણ ખૂબ જ ઉપયોગી થાય. તો હજુ પણ તમે લાઇક અને કોમેન્ટ ન કરી હોય તો એક સરસ મજાની લાઇક આપી દેજો અને કોમેન્ટ આપી દેજો. કોમેન્ટની અંદર લખી દેજો O C C is the best. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર ચાર, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલ પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર લખો. પહેલું, ફોર્ટ સેન્ટ જ્યોર્જ તો મદ્રાસ અને ફોર્ટ વિલિયમ તો એમાં જવાબ આવશે વિકલ્પ બી કોલકાતા. બીજું, નીચેના વિધાન પૈકી સુરત માટે કયું વિધાન સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, તે સમયે આંતરરાષ્ટ્રીય બંદર હતું. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. ત્રીજું, ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સર્વપ્રથમ કયા ઉદ્યોગથી થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાપડ ઉદ્યોગ. ચોથું, નીચેનામાંથી કઈ બાબત ભારતીય રેલવે સાથે સુસંગત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વિભાગ વિધાન એક અને ત્રણ, એટલે કે મુંબઈથી થાણા સુધી સર્વપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી અને રેલવેનું ઉદ્ઘાટન સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ થયું હતું. પાંચમું, ગુજરાતમાં સર્વપ્રથમ કાપડ મિલની શરૂઆત ક્યાં થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, અમદાવાદ. છઠ્ઠું, રેલવે તાર અને ટપાલ બાબતે કયા વિધાનો સુસંગત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, વિધાન એક અને બે. ત્યાર પછી છે સાતમું, જાપાનનું મોન્ચેસ્ટર તો ઓસાકા, તો ભારતનું મોન્ચેસ્ટર તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, અમદાવાદ. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથીઓ જે છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથીઓ જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની ખાલી જગ્યા છે, તો જવાબ આવશે દિલ્હી. બીજું, વસ્ત્ર ઉપર જરીકામ માટે ખાલી જગ્યા શહેર ખૂબ જ પ્રખ્યાત હતું, તો જવાબ આવશે સુરત. ત્રીજું, વ્યવસાયકારો કપડાને રંગવા માટે ખાલી જગ્યાના વૃક્ષના ફૂલોનો ઉપયોગ કરતા હતા, તો જવાબ આવશે કેસુડા. ચોથું, ભારતમાં સર્વપ્રથમ કાપડ મિલની શરૂઆત ખાલી જગ્યા મુકામે થઈ, તો મુંબઈ. પાંચમું, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલાં ખાલી જગ્યા નામે ઓળખાતું હતું, તો જવાબ આવશે વાઇસરોય હાઉસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, અંગ્રેજો રાજધાની કોલકાતાથી ખસેડીને દિલ્હી લાવ્યા, તો સાચું. બીજું, ઈસવીસન પંદરસો તોતેરમાં મુઘલ બાદશાહ શાહજહાંએ સુરત જીત્યું, તો સાચું. ત્રીજું, બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ ત્રીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા, તો જવાબ આવશે ખોટું. ચોથું, નવી દિલ્હીના નિર્માણમાં લગભગ વીસ વર્ષ લાગ્યા હતા, તો જવાબ આવશે સાચું. અને પાંચમું, ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાઓના વિકાસને કારણે ભારતીય ગૃહ ઉદ્યોગની પડતી થઈ, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. એમાં પેલું, પૂર્વ કિનારાની વેપારી કોઠી તો મછલીપટ્ટનમ, મલમલનું કાપડ તો ઢાકા, જટિલ વણાટકામનું કેન્દ્ર તો સોલાપુર અને પશ્ચિમ કિનારાની વેપારી કોઠી તો સુરત. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો એમાં બીજું જોડકું, નવી દિલ્હીના સ્થપતિ તો હર્બટ બેકર, કાપડ મિલ શરૂ કરનાર તો રણછોડલાલ, બ્રિટનના સમ્રાટ તો છોટાલાલ, લોખંડનું કારખાનું શરૂ કરનાર તો અહીંયા બ્રિટનના સમ્રાટ તો એમાં ચાર્લ્સ બીજા આવશે, બરાબર. અને લોખંડનું કારખાનું શરૂ કરનાર તો ચાર નંબરમાં અહીંયા જવાબ આવશે જમશેદજી તાતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે એના વિધાન ફરીથી લખો. તો અહીંયા દસ ડોલર જે છે તે ખોટું આવશે અને આપણું સાચું વાક્ય આ પ્રમાણે બને. જુઓ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ દસ પાઉન્ડના નજીવા દરે બ્રિટનના સમ્રાટ પાસેથી મુંબઈ ટાપુ ભાડે લીધો હતો. બીજું, અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલ કે જમશેદજી તાતાએ કાપડ મિલ શરૂ કરી, તો રણછોડલાલ છોટાલાલ એટલે જમશેદજી તાતા ઉપર છેકો. તો અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે કાપડ મિલ શરૂ કરી હતી. ત્રીજું, જૂની દિલ્હીથી ઉત્તરમાં કે દક્ષિણમાં આવેલ રાયસીન પહાડી વિસ્તારમાં નવી દિલ્હીનું નિર્માણ થયું, તો દક્ષિણમાં એટલે ઉત્તર ઉપર છેકો. બેંગ્લુર કે ભોપાલમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની સ્થાપના થઈ, તો કે બેંગ્લુરમાં એટલે ભોપાલ ઉપર છેકો. ત્યાર પછી પાંચમું, ભારતની આર્થિક સમૃદ્ધિ છેક અઢારમી કે ઓગણીસમી સદી સુધી યથાવત રહી હતી, તો અઢારમી સદી સુધી યથાવત રહી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું મહાનગર, તો જ્યાં વસ્તી ખૂબ વધારે હોય, રોજગાર વ્યવસાયની સુવિધાઓ ઉપલબ્ધ હોય અને આસપાસના વિસ્તારો પર તેનો પ્રભાવ પડતો હોય તે મોટા અને વિકસિત શહેરને મહાનગર કહેવાય.
ત્યાર પછી ગૃહ ઉદ્યોગ, જે ઉદ્યોગ ઘર કે નાના સ્થળે પરિવારના સભ્યોના સહકારથી અને સરળ સાધનો વડે ચાલે તેને ગૃહ ઉદ્યોગ કહેવાય. ઔદ્યોગિક ક્રાંતિ, તો જે સમયમાં મશીનોથી મોટા પ્રમાણમાં ઉત્પાદન થવા લાગ્યું અને ઉદ્યોગ વ્યવસાયમાં મોટા ફેરફારો થયા તેને ઔદ્યોગિક ક્રાંતિ કહેવાય. દહેજ પ્રથા, તો વિવાહ સમયે કન્યા પક્ષ દ્વારા વર પક્ષને ધન સંપત્તિ અથવા તો ભેટ આપવા આપવા આપવી પડતી ભેટ આપવા પડતી પરંપરાને દહેજ પ્રથા કહેવામાં આવે છે. ત્યાર પછી પાંચમું, વેપારી મથક, જ્યાં વેપાર, વહીવટ, ખરીદી, વેચાણ અને માલના સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ મુખ્યત્વે ચાલે તેને વેપારી મથક કહેવાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, અંગ્રેજોના શાસનકાળમાં કયા કયા નવા શહેરોનો વિકાસ થયો હતો? તો અંગ્રેજોના શાસનકાળમાં કલકત્તા, સુરત, મદ્રાસ, મુંબઈ, અમદાવાદ, ઇન્દોર જેવા નવા શહેરોના વિકાસ થયો હતો. સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાઓ આવી હતી? તો સુરતમાં ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના જેવી યુરોપિયન પ્રજાઓ આવી હતી. ત્રીજું, ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં અંગ્રેજોને કયા ત્રણ ગામોની જમીનદારી મળી હતી? તો ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં અંગ્રેજોને સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર ગામોની જમીનદારી મળી હતી. એક ઉદ્યોગપતિ તરીકે લોખંડ પોલાદ ઉદ્યોગનું કારખાનું શરૂ કરવા કયા કયા કાચા માલની જરૂર પડશે? તો લોખંડની અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર, સ્ક્રેપ મેટલ, મેંગેનીઝ, ક્રોમિયમ જેવી ધાતુઓ, રિફ્રેક્ટરી પદાર્થો, ઓક્સિજન ગેસ અને પાણી. ત્યાર પછી પાંચમું, સ્વદેશી આંદોલન શરૂ થતાં કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? તો સ્વદેશી આંદોલન શરૂ થતાં કાપડ ઉદ્યોગને પ્રોત્સાહન મળ્યું. છઠ્ઠું, ભારતમાં કયા કયા પ્રખ્યાત સ્થળે કાપડની મિલો હતી? તો ભારતમાં અમદાવાદ, નાગપુર, સોલાપુર, મદ્રાસ જેવા પ્રખ્યાત સ્થળોએ કાપડની મિલો હતી. સાતમું, ભારતમાં અંગ્રેજો આવ્યા તે પહેલાં કયા કયા ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો? તો ભારતમાં અંગ્રેજો આવ્યા તે પહેલાં ઢાકાની મલમલ, જરીકામ, રંગકામ, છાપકામ, પિંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો હતો. આઠમું, લોખંડ પોલાદ ઉદ્યોગને કઈ સંસ્થાની સ્થાપના થવાથી નવી દિશા મળી? તો લોખંડ પોલાદ ઉદ્યોગને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ સંસ્થાની સ્થાપના થવાથી નવી દિશા મળી. નવમું, ડેલહાઉસીના સમયમાં કયા બે સ્થળો વચ્ચે તારની શરૂઆત થઈ હતી? તો ડેલહાઉસીના સમયમાં મુંબઈથી મદ્રાસ બે સ્થળો વચ્ચે તારની શરૂઆત થઈ. દસમું, તમે દિલ્હીના પ્રવાસે જાઓ છો, તમે ત્યાં કઈ કઈ ઇમારતોની મુલાકાત લેશો? તો અમે દિલ્હીના પ્રવાસે જઈએ છીએ, અમે ત્યાં સંસદ ભવન, રાષ્ટ્રપતિ ભવન, લાલ કિલ્લો, કુતુબ મિનાર જેવી ઇમારતોની મુલાકાત લેશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા વિધાનોને કારણ આપી સમજાવો. એમાં પહેલું, અંગ્રેજ સુધારાવાદીઓ ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહે છે. તો ઉત્તર, ડેલહાઉસીના સમયગાળામાં ભારતમાં ઘણા સુધારા થયા હતા. ઈસવીસન અઢારસો ત્રેપનમાં મુંબઈથી થાણા સુધી સર્વપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી. તેનું ઉદ્ઘાટન સોળ સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ થયું હતું. ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ વચ્ચે તારની શરૂઆત થઈ હતી. એ જ સમયે ટપાલની પણ વ્યવસ્થા શરૂ થઈ હતી. આથી અંગ્રેજ સુધારાવાદીઓ ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહે છે. બીજું, સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે.
તો જોઈએ, ઈસવીસન પંદરસો ને તોતેરમાં મુગલ બાદશાહ અકબરે સુરત જીત્યું હતું. મુગલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક કેન્દ્ર હતું. સુરત એક આંતરરાષ્ટ્રીય બંદર હતું. ત્યાં બધા જ ધર્મ અને જાતિના લોકો રહેતા હતા. સુરતમાં આ સમયે વસ્ત્ર ઉપર જરીકામ થતું હતું. સત્તરમી સદીમાં અંગ્રેજોએ સર્વપ્રથમ કોઠી અહીં સ્થાપી હતી. આ સમયે સુરતમાં ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના ગોદામો અને કારખાનાઓ હતા. આજે પણ સુરત એક મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. અહીં હીરા ઉદ્યોગ અને સાડીઓ બનાવવાના ઉદ્યોગ મોટા પાયે વિકસ્યો છે. આથી સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો ભાંગી પડ્યા. તો જોઈએ ઉત્તર, ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિને લીધે ત્યાંથી મોટા પ્રમાણમાં કાપડ અને અન્ય માલ ભારત આવવા લાગ્યો. એ માલ ભારતમાં ખપાવવા માટે અંગ્રેજોએ તેના ઉપર નામની જકાત નાખી હતી, જ્યારે ભારતમાં ઉત્પન્ન થતા માલની હેરફેર ઉપર ભારે જકાત નાખી હતી. તેથી ભારતના ગૃહ ઉદ્યોગો દ્વારા બનેલો માલ ઇંગ્લેન્ડથી આવતા માલ કરતાં મોંઘો બન્યો. આને પરિણામે ભારતના ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો તેમની સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં અને ભારતના બજારોમાં ઇંગ્લેન્ડનો માલ વેચાવા લાગ્યો. આમ અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ઉદ્યોગો પડી ભાંગ્યા. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની જાહેરાત છે કે જો તમે ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરો છો તો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરી છે, જ્યાં તમને દરેક વિષયના આ દરેક પાઠના એકદમ સરળ અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજૂતી તમને આપવામાં આવે છે. આપ તમને ખૂબ જ ઉપયોગી થાય એવી રીતે આ પાઠ સમજાવવામાં આવે છે આકર્ષક પ્રેઝન્ટેશનની મદદથી, જ્યાં તમને રેકોર્ડેડ લેક્ચર મળી જવાના છે, લાઈવ ડાઉટ સેશન મળી જશે, પીડીએફ પણ મળી જશે, એમસીક્યુ ટેસ્ટ પણ ઉપલબ્ધ છે. પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની પણ તમે અહીંયા તૈયારી કરી શકશો. સાથે સાથે વોટ્સઅપ સપોર્ટ પણ આપવામાં આવે છે અને એક વર્ષની વેલિડિટી પણ હોય છે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં દરેક વસ્તુ તમે મેળવી શકશો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જવું તમને પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે દરેકે દરેક પ્રકારની તૈયારીઓમાં ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા પાત્રનો પરિચય ટૂંકમાં આપો. રણછોડલાલ રેટિયાવાળા. તો જો રણછોડલાલ રેટિયાવાળાના પૂર્વજો મૂળ પાટણના વતની હતા. તેમના પિતા છોટાલાલ અમદાવાદમાં સ્થાયી થયા હતા. રણછોડલાલનો જન્મ ચોવીસ એપ્રિલ અઢારસો ને ત્રેવીસમાં થયો હતો. તેમણે ઈસવીસન અઢારસો એકસઠમાં અમદાવાદમાં સર્વપ્રથમ સુતરાઉ કાપડ મિલ સ્થાપી હતી. અમદાવાદમાં બીજી મિલની સ્થાપના ઈસવીસન અઢારસો ને સડસઠમાં બેચરદાસ લશ્કરીએ કરી હતી. તેઓ કડવા પાટીદાર હતા. ત્યાર પછી બીજું, જમશેદજી તાતા. તો જમશેદજી તાતા ભારતના પ્રસિદ્ધ ઉદ્યોગપતિ અને ભારતીય ઉદ્યોગોના પિતા તરીકે ઓળખાય છે. તેમણે તાતા ગ્રુપની સ્થાપના કરી અને ભારતમાં આધુનિક ઉદ્યોગનો પાયો નાખ્યો હતો. મિત્રો, ધોરણ આઠના આ જે સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ ચારનું તમે સોલ્યુશન જોઈ રહ્યા છો અને આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યયન પોથીના લખાણ માટે અને સ્વાધ્યાયન પોથીના તમને વાંચન માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે આપેલી ટૂંક નોંધ લખો, નવીન રાજધાની દિલ્હી. મિત્રો, આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન આપણી ચેનલ ઉપર જેવા તમને કલરફુલ જોવા મળશે ને એવા આખા ગુજરાતની અંદર કોઈ પણ યુટ્યુબ ચેનલ ઉપર નહીં જોવા મળે. એટલા માટે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જોવા છે તો માત્ર ને માત્ર તમે આવી જજો ઓશન કોચિંગ ક્લાસીસ પર. અને ખાલી વીડિયો જ નહીં, પીડીએફ પણ તમે મેળવી શકો છો અને એ પણ તમારા વોટ્સઅપ પર પણ તમને પીડીએફ ઉપલબ્ધ છે, બરાબર ને? તો જરૂરથી આ પીડીએફો મેળવી અને અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો અને સરસ મજાની comment O C C is the best આપવાનું ભૂલશો નહીં. નવીન રાજધાની દિલ્હી. તો ઈસવીસન ઓગણીસો અગિયારમાં અંગ્રેજો પોતાના શાસનની રાજધાની કલકત્તાથી ખસેડીને દિલ્હી લાવ્યા. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીના પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીના નિર્માણનું કામ શરૂ કરવામાં આવ્યું. એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકર નામના સ્થપતિઓને નવ નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી હતી. નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, સચિવાલય, સરકારી વહીવટી ઇમારતો જેવી યાદગાર ઇમારતો તેમજ રાત રાજપથ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું. નવી દિલ્હીના બાંધકામમાં લગભગ વીસ વર્ષ લાગ્યા હતા. આજે નવી દિલ્હી એ સ્વતંત્ર ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાનીનું શહેર છે. બીજો સવાલ, ભારતમાં તાર અને ટપાલ સેવા. તો ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ વચ્ચે તારની શરૂઆત થઈ હતી. એ જ સમયે ટપાલની પણ વ્યવસ્થા શરૂ થઈ હતી. આ સમયે ટપાલ પહોંચાડવાની ફી વસૂલ કરવામાં આવતી હતી. ટપાલના દરો પણ મોકલનારને બદલે ટપાલ લેનાર પાસેથી પ્રદેશો મુજબ અલગ અલગ હતા. ત્યાર પછી તમારા માટે એક બીજી જાહેરાત છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં જો પહેલું કહ્યું છે કે તમારા ગામ, શહેર કે આસપાસમાં આવેલ ગૃહ ઉદ્યોગો અથવા તો અન્ય ઉદ્યોગો વિશે માહિતી એકત્ર કરી અને હસ્તલિખિત અંક તૈયાર કરો. અને બીજાની અંદર આપણને એક નકશો આપેલો છે, નકશાની અંદર આપણે વિવિધ શહેરો દર્શાવવાના છે. આપણે સર્વપ્રથમ ઉત્તર દિશામાંથી જોતા જઈએ તો અહીંયા દિલ્હી આવશે, અહીંયા અમદાવાદ છે, ઇન્દોર છે, જમશેદપુર, કલકત્તા, સુરત, મુંબઈ, સોલાપુર. ત્યાર પછી દક્ષિણમાં નીચે જઈએ તો બેંગ્લોર, ચેન્નઈ અને મદુરાઈ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ચાર જે છે સ્વાધ્યાય પોથીનો, સ્વાધ્યાયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયના જે પાઠ નંબર પાંચ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીનો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો.